તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતો તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે. વીસીઈ મારફતે ખેડૂતોની ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ભારત સરકાર દ્વારા રવિ બે હજાર ત્રેવીસ ચોવીસ તુવેર, ચણા અને રાયડા માટે અનુક્રમે તુવેર માટે રૂપિયા સાત હજાર, ચણા માટે રૂપિયા પાંચ હજાર ચારસો ચાલીસ અને રાયડા માટે રૂપિયા પાંચ હજાર છસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. રવિ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ ટેકાના ભાવે ચણા ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા માટે તારીખ પાંચ બે બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન નોંધણી થયેલ ખેડૂતોની જ ખરીદી કરવામાં આવશે. ગ્રામ્ય કક્ષાએ વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રાઇઝ વીસી મારફતે નોંધણી કરવામાં આવી રહેલ છે. જો કોઈ ઈ ગ્રામ સેન્ટર બંધ હોય તો નજીકના ગ્રામના ઈ ગ્રામ સેન્ટર ખાતેથી નોંધણી થઈ શકશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન ફરજિયાત રહેશે, જે વિનામૂલ્યે કરવામાં આવનાર છે. ખેડૂતે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે ડોક્યુમેન્ટ આધાર કાર્ડ ફરજિયાત, સાત બાર આઠ અ નકલ, ફોર્મ નંબર અગિયારમાં વાવેતરની નોંધ ના હોય તો ચણા પાક જે તે સર્વે નંબરમાં વાવેતર કર્યાનો તલાટીનો દાખલો, બેંક પાસબુક અને આઈએફએસસી કોડ અથવા કેન્સલ ચેક આપવાના રહેશે. તેમજ આધાર કાર્ડ રજિસ્ટ્રેશન માટે ફરજિયાત છે તેમ ભાવનગર જિલ્લા ખેતીવાડી અધિકારીની યાદીમાં જણાવાયું છે.